નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના વાઘોડિયા ડભોઈ રિંગ રોડ શિલ્પગ્રામ સોસાયટીમાં રહેતા કમલેશ કુમાર બિંદ મૂળ યુપીના વતની છે. ડભોઈ રોડ ગણેશનગર શાક માર્કેટ પાસે તેઓ જય અંબે ફેબ્રિકેશન નામનું કારખાનું ચલાવે છે. ગત 25મી તારીખે તેઓ સાંજે 7 વાગે કારખાનું બંધ કરીને લોક મારી ઘરે ગયા હતા. બીજે દિવસે સવારે 7 વાગે કારખાના પર ગયેલા કારીગર પપ્પુ બિંદે ફોન કરીને ચોરી થયાની જાણ કરતા તેઓ તરત જ કારખાને દોડી ગયા હતા. ચોર ટોળકીએ ફેબ્રિકેશનનો 58,000નો સામાન ચોરી ગઈ હતી, જે અંગે કમલેશ કુમારે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. દરમિયાનમાં પાણીગેટ પોલીસે ચોરીના સ્થળ નજીક ફિટ કરેલા સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી, જેમાં પંકજ કૈલાશ નિષાદ, અવનીશ રાયસાબ સરોજ તથા શિવમ ઉર્ફે શિવો રમેશ રાઠોડને ઝડપી પાડ્યા છે. પોલીસે ત્રણેયની ધરપકડ કરી રૂપિયા 3.58 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.